નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે કિર્ગિસ્તાનમાં જે ગુજરાતી વિદ્યાર્થીઓ ફસાયા છે, જે પ્રકારની સ્થિતિ તેમની જોવા મળી છે, જે પ્રકારે ગુજરાતી વિદ્યાર્થી, સુરતની વિદ્યાર્થી જેનો વિડીયો વાયરલ થયો ને જેને ભારતીય સરકારથી મદદની ગુહાર માંગી છે. અને જે સમગ્ર ઘટના એવી છે કે 13 મેના રોજ ત્યાંના જે સ્થાનિકો છે, એટલે કે જે કિર્ગિઝ છે અને એમની સાથે જે ઇજિપ્તના લોકો છે, ઇજિપ્તના વિદ્યાર્થીઓ, બંને જૂથો વચ્ચે ક્યાંક અથડામણ થઈ, હિંસા ભડકી ગઈ. અને જે પ્રકારે વિગત મળી છે કે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટના જે એટલા માટે બની છે કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તેમનું જે છાત્રાલય કે જ્યાંમાં ચોરી કરવામાં આવી હતી ને ત્યારબાદ ત્યાંના સ્થાનિકોએ એ હુમલો કર્યો હતો અને આ હુમલાની જે ઘટના છે એટલી વધતી ગઈ કે ક્યાંક ને ક્યાંક ત્યાર પછી જે આ હુમલો છે ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પર થવા લાગ્યો. સતત ત્યાંના જે સ્થાનિકો છે તેઓ હુમલો કરવા લાગ્યા અને ત્યાંના જે ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ છે ત્યાં એ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. એની સાથે સાથે આ જે વિદ્યાર્થીઓ છે તેમની ફ્લાઇટ પણ થઈ અને તે લોકો પાછા પણ આવવાના હતા, પણ એ ફ્લાઇટ પણ હોલ્ડ કરી દેવામાં આવી અને એટલા માટે જે મદદ છે તે માંગવામાં આવી ભારતીય સરકાર તરફથી. જોકે પછી એવો વિડીયો પણ વાયરલ થયો છે કે અત્યારની જે સ્થિતિ છે તે ત્યાં શાંત જોવા મળી છે. પણ વાત એ છે કે જ્યારે પણ અહીંયા વિદ્યાર્થીઓ જે છે બહારના દેશમાં ભણવા માટે જતા હોય છે અને આ પ્રકારની સ્થિતિ જે જોવા મળતી હોય છે, ક્યારેક હિંસા ભડકી ઉઠતી હોય, ક્યારેક કોઈ યુદ્ધનો માહોલ જોવા મળતો હોય, ત્યારે આ પ્રકારની સ્થિતિમાં જો વિદ્યાર્થીઓ હોય કે લોકો હોય, જે લોકો બહાર ગયા હોય એ લોકો કેવી રીતે ગવર્મેન્ટથી મદદ લઈ શકે છે? એ પ્રકારની સ્થિતિમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ ફસાતા હોય છે ત્યારે સૌથી પહેલાં શું કરી શકાય છે અને અત્યારે જે કિર્ગિસ્તાનમાં જોવા મળ્યું છે, આ પ્રકારની જે ઘટના બની છે તેના શું કારણો જોવા મળ્યા છે, અત્યારે વિદ્યાર્થીઓની શું સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે જીતુભાઈ લાઠિયા છે. અને જીતુભાઈ એ છે કે જેમ રિયા લાઠિયા, જેનો વિડીયો સૌથી પહેલા વાયરલ થયો હતો કે જેને મદદ માંગી હતી, જેણે કહ્યું હતું કે અમને બચાવો પ્લીઝ, અને સાથે જ એમનો જે વિડીયો વાયરલ થયો ત્યાર પછી આજે સમગ્ર ઘટના છે તે ચર્ચામાં આવી છે. અને સુરતની આ વિદ્યાર્થીની છે રિયા લાઠિયા, જેનો વિડીયો વાયરલ થયો હતો, તેમના જ પિતા છે જીતુભાઈ લાઠિયા આપણી સાથે જોડાયા છે. એમની સાથે ચિરાગ મકવાણા વિદ્યાર્થી છે, તેઓ પણ કિર્ગિસ્તાનમાં ત્યાં અભ્યાસ માટે ગયા હતા. મેડિકલ અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ જતા હોય છે એમાંના જ એક વિદ્યાર્થી ચિરાગ મકવાણા છે, પણ જેઓ હાલ ત્યાંથી નીકળી ગયા છે, દુબઈ પહોંચી ગયા છે, એ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. દિગંત સોમપુરા વિદેશી સલાહકાર છે, આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. જો કે સૌથી પહેલા જીતુભાઈ આપને સવાલ કરવા માંગીશ, કારણ કે સૌથી પહેલા જે વિડીયો છે તે રિયાનો વાયરલ થયો હતો અને રિયાએ જે પ્રકારે વિડીયોમાં વાત કરી હતી કે પ્લીઝ અમને બોલાવી લો, અમે અહીંયા સુરક્ષિત નથી. આપની પાસેથી જાણવા માંગીશ કે રિયાએ સૌથી પહેલા આપને જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે તેણે આપની સાથે શું વાત કરી હતી? જી જીતુભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હાજી હાજી, અમારી લાસ્ટ જ્યારે ફર્સ્ટ ટાઈમ રિયા જોડે વાત થઈ મારે, ત્યારે એમને એવું મને કીધું કે પપ્પા, અહીંયા બહુ પોઝિશન ખરાબ છે અને અમારે ખાવા પીવાના અને પાણી ના પ્રોબ્લેમ છે, લાઇટ નથી અને રાતે આ લોકો હુમલો કરે છે, અહીંયા દરવાજો ઠપકારે છે.
જી
એકાદ વાર એવું પણ બન્યું, એની બારી છે ત્યાં ફાયરિંગ પણ થયેલું છે. હલો, બોલો બોલો.
જી જી જી, આપનો અવાજ આવી રહ્યો છે જીતુભાઈ.
અને અત્યારે અમે સરકાર પાસેથી મદદ માંગી તો અમને ઘણી સરકારે મદદ કરી છે. મનસુખભાઈ માંડવિયાએ હેલ્પ કરી છે, એના ફોન મને સખત ચાલુ છે. કુમારભાઈ કાનાણી છે, બસુભાઈ પાનસુરિયા છે, આ બધાએ ખૂબ અમને હેલ્પ કરી છે.
જીતુભાઈ, રિયાએ આપને જણાવ્યું હતું?
મોદી સરકારની હું ખૂબ આભારી છું.
જી જીતુભાઈ, રિયાએ આપને જણાવ્યું હતું કે આ બધા, જી જીતુભાઈ, રિયાએ આપને જણાવ્યું હતું કે આ બધાની શરૂઆત કેવી રીતે થઈ, કઈ રીતે અચાનક આ હુમલો કરવામાં આવ્યો છે?
હવે એક્ઝેક્ટ તો કઈ એક્ઝેક્ટ એવું છે બહુ મને ખાસ ખબર નથી, પણ જ્યાં સુધી મારી રિયા જોડે વાત થઈ તો એમણે એવું કીધું હતું કે પપ્પા કઈ નાની બબાલમાંથી મોટી બબાલ થઈ, કઈ ચોરીનો ઇસ્યુ હશે એ પ્રમાણે કઈ મારી જોડે વાત કરતી હતી ને એમાંથી પછી ધીમે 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 બાંગ્લાદેશી, પાકિસ્તાની અને આપણા સ્ટુડન્ટોના એ લોકો જે નીકળતા હતા એમને મારતા હતા અને આવું બધું બંધ થયું.
ઓકે, રિયા હાલ સુરક્ષિત છે જીતુભાઈ?
હા હા.
ઓકે, શું માહિતી મળી રહી છે કે રિયા એ જ્યારે તમને ફોન કર્યો છે ને જે પ્રકારે 100 જેટલા વિદ્યાર્થીઓ છે ત્યાં ફસાયા છે એવી વિગત મળી રહી છે, સરકાર હવે મદદરૂપ છે ત્યારે અત્યારે કેવા પ્રકારની મદદ કરવામાં આવી છે, વિદ્યાર્થીઓ કેવી રીતે ત્યાં સુરક્ષિત છે? જીતુભાઈ, આપને કોઈ માહિતી મળી છે રિયા થકી?
ના, લાસ્ટ મને 7 વાગે મેં એને વોઇસ મેસેજ મોકલેલો કે રિયા તારી જેવી ફ્લાઇટની ટિકિટ થાય, કઈ રીતનું શેડ્યુલ છે એ તું મને જણાવજે. પછી મને કઈ સંપર્ક થયો નથી રિયા સાથે.
ઓકે, ચિરાગ, મારો અવાજ આપને આવી રહ્યો છે? જી ચિરાગ. ઓકે, ચિરાગ સાથે અત્યારે સંપર્ક નથી થઈ રહ્યો. દિગંતજી, જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે કિર્ગિસ્તાનમાં જોવા મળી રહી છે, ભારતીય વિદ્યાર્થીઓ સાથે મારપીટ છે, અભદ્ર વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, વિદ્યાર્થીઓ સાથે પણ અભદ્ર વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, મારવામાં આવી રહ્યા છે, ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના જે વિદ્યાર્થીઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે જે ભારતીય એમ્બેસી હોય, એમ્બેસીની સાથે ભારતીય સરકાર, ગવર્મેન્ટ હોય, તેમનો શું રોલ રહેતો હોય છે? આ પ્રકારની ઘટના જ્યારે પણ વિદેશમાં બનતી હોય આપણા દેશમાં લોકોની સાથે, સૌથી પહેલા શું મહત્વનો રોલ રહેતો હોય છે?
પિનલબેન, તમે સ્ટુડિયોથી જો કરી શકતા હોય તો જીતુભાઈનો અવાજ મ્યુટ કરો, એમનો ટ્રેનના લીધે બહુ ડિસ્ટર્બન્સ આવે છે.
જી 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 જીતુભાઈ, જ્યાં સુધી દિગંતભાઈ વાત કરી રહ્યા છે ત્યાં સુધી આપના અવાજને મ્યુટ કરજો અને પછી હું આપને કહીશ એટલે આપ અનમ્યુટ કરી શકો છો.
ઓકે.
જી દિગંતજી.
જીતુભાઈ સોરી, હા, એટલા માટે કે તમારો ટ્રેનનો અવાજ બહુ આવતો હતો એટલે ડિસ્ટર્બન્સ.
જી જી દિગંતભાઈ, જી દિગંત, જી દિગંત.
પિનલ, જે અત્યારે કિર્ગિસ્તાનમાં જે અત્યારે બનાવ બન્યા છે એ બહુ ચિંતાજનક છે, પણ સાથે સાથે આપણે સૌ એ પણ ધ્યાન રાખવાનું છે કે આવા કોઈ પણ બનાવ બને ત્યારે ખોટી અફવાઓના લીધે કોઈ લોકો ગેરમાર્ગે દોરાય નહીં અને ભયનું વાતાવરણ વધારે ભયવાળું થાય નહીં, એ આપણે સૌથી વધારે અગત્યનું ધ્યાન રાખવાનો મુદ્દો છે. મૂળ વાત જે કિર્ગિસ્તાનના હુમલાઓની છે, લગભગ 13મીની આસપાસના બનેલા બનાવમાં પાકિસ્તાન અને પેલેસ્ટાઇનના છોકરાઓને ત્યાંના લોકલ છોકરાઓના જૂથ સાથે કોઈ અંગત કારણોસર જે અથડામણ થઈ, એના લીધે એ લોકોના જૂથ જે લોકોએ સામૂહિક હુમલા શરૂ કર્યા અને એ સ્કિન કલર સરખા હોવાને કારણે ભારતીયોને પણ એમણે નિશાને બનાવ્યા. એટલે સૌથી પહેલા તો એ લોકોનો ટાર્ગેટ ભારતીયો છે નહીં, એ આપણે બહુ ગંભીરતાથી અને બહુ સારી રીતે એને સમજવાની જરૂર છે. એને કારણે ભારતીય વિદ્યાર્થીઓને જે પ્રોબ્લેમ થયા છે એ આવું ભયનું વાતાવરણ બને એટલે સ્વાભાવિક છે કે બધાએ આપણે એની સાવચેતી રાખવી જોઈએ. એ પ્રમાણે અત્યારે ત્યાં પરિસ્થિતિ થઈ. આજે લગભગ 15,000થી 17,000 જેટલા ભારતીય વિદ્યાર્થીઓ છે, એમાં 100 જેટલા આપણા ગુજરાતી છે, 500 જેટલા મહારાષ્ટ્રના છે અને બાકી મોટાભાગના યુપી બિહારના વધારે છે, પંજાબના સાથે. હવે આ છોકરાઓ જયારે ત્યાં આવી રીતે ગયા હોય ત્યારે સરકાર તરફથી એમને જયારે આવા પ્રોબ્લેમ થાય ત્યારે સરકાર તરફથી એમને પાછા લાવવાની, એમને ત્યાં સુરક્ષિત રાખવાની પૂરેપૂરી જવાબદારી દરેક સરકારની હોય. પણ આપણી ભારતની સરકાર, ગુજરાત નરેન્દ્ર મોદીના સરકાર વતી આપણા વિદેશ મંત્રી જયશંકરજી એનું માટે એકદમ સુપર રીતે મોનિટરિંગ કરી રહ્યા છે અને ત્યાંની એમ્બેસી દ્વારા આનું સંપૂર્ણ સંચાલન કરવા આવી રહ્યું છે. ત્યાં જે પરિસ્થિતિ આવી થઈ એને કારણે હવે આજે જે છોકરાઓને પ્રોબ્લેમ થયો ખાવા પીવાનો, સ્વાભાવિક છે કે આપણું ખાવા પીવાનું ત્યાંના વાતાવરણમાં ઝડપથી મળતું ના, એટલે એમનો સ્ટોક લિમિટેડ હોય, એટલે એમનો સ્ટોક પૂરો થઈ ગયો, એટલે એમને ત્યારે ખાવા પીવાની તકલીફ પડે. પણ એ આ ક્ષણિક છે, આ ટૂંકા સમયની તકલીફ છે. છેલ્લા 2-2.5 દિવસથી ત્યાં પરિસ્થિતિ એકદમ સારી પડી ગઈ છે અને ત્યાં અત્યારે કોઈ પણ બનાવો બનવાના કોઈ પણ પેલા એ આવે.
પણ દિગંતભાઈ, મને એ પણ એક સવાલ થાય કે આપણે જ્યારે ગવર્મેન્ટની વાત કરીએ અને આ આપણે આપણી ત્યાંની એમ્બસીની વાત કરીએ, કોઈ પણ બે દેશો વચ્ચે જે બંને એમ્બસીની વચ્ચે જે પ્રકારે જે પ્રોસેસ રહેતી હોય છે ને પછી જ આ વિદ્યાર્થીઓને, ખાસ કરીને મેડિકલના અભ્યાસ માટે જ્યારે વિદ્યાર્થીઓ ત્યાં જતા હોય ત્યારે આ વિડીયો વાયરલ થાય છે ને પછી જે માતા પિતા છે એમને મોદીજીને કહેવું પડે કે મારી દીકરીને પાછી લાવો. આ સમગ્ર ઘટના આટલી બધી વધે એની જરૂર કેમ પડતી હોય? જ્યારે કોઈ પણ એક સામાન્ય એવી સમસ્યા ત્યાં ઊભી થતી હોય, જ્યારે પણ બીજા દેશમાં જાય ત્યારે એક સંપર્ક થકી શું એમને તરત જ સુરક્ષિત કરવામાં ન આવે?
બિલકુલ તમારી વાત સાચી. દરેક સરકારની આ એક જવાબદારી પણ હોય દરેક નાગરિકને સાચવવાની. તમે જે વાત કરી પ્રમાણે ફક્ત આવા મુદ્દાઓ વિદ્યાર્થીઓ માટે લાગુ પડતા નથી. દાખલા તરીકે તમે આજે યુકે, અમેરિકા કે ભારત સિવાય કોઈ પણ દેશમાં બહાર તમે ફરવા પણ ગયા હો અને તમારા ઉપર પણ જો કોઈ આવો હુમલો બને તો પણ તમારી જવાબદારી ભારત સરકારની છે, ફક્ત વિદ્યાર્થીઓ માટેની નથી. કોઈ પણ પ્રકારના ભારતીય નાગરિકો જ્યારે ભારતની બહાર જાય ત્યારે ભારતીય સરકાર એને સારામાં સારી રીતે સુરક્ષિત રાખવાનો અને પાછા લાવવાના તમામ પ્રયાસો કરતી હોય છે. બે દેશોની સહજ ટ્રીટી હોય છે. એ ટ્રીટી પ્રમાણે આપણા દેશના વિદ્યાર્થીઓ જ્યારે ત્યાં કિર્ગિસ્તાન ગયા છે, હવે સૌથી મોટો સવાલ એ છે કે જે પરદેશ ભણવા જવાનો ક્રેઝ છે, 100% આપણું સારું ઉન્નતિ માટે, સારા વિકાસ માટે આપણે સારું ભણતર મેળવવું જોઈએ. અહીંયા તમને એમ લાગે કે અહીંયા નથી મારે ભણવું ને મારે પરદેશ ભણવું, તો પરદેશ જાઓ, પણ એની સાથે પરદેશ ભણવા માટે ત્યાંની યુનિવર્સિટી, ત્યાંના તમારે જે એન્વાયરમેન્ટ હોય એની સાથે પણ તમારે પહેલા બહુ સુસંગત થવું જરૂરી છે, જાણકારી મેળવવી જરૂરી છે.
પણ દિગનભાઈ, જ્યારે વાત આપણે કિર્ગિસ્તાનની કરીએ ત્યારે કદાચ અહીંયા જ્યાં સુધી આપણે જાણીએ છીએ કે જો મેડિકલ અભ્યાસ માટે આપણા ત્યાં મેડિકલ અભ્યાસની જે સીટો છે તે ઓછી પડતી હોય ત્યારે વિદેશમાં આપણા ત્યાંના જે વિદ્યાર્થીઓ છે મેડિકલ એજ્યુકેશન માટે જતા હોય છે. એટલે કદાચ અહીંયા આપણે એવું માની શકીએ કે આપણી સાથે જીતુભાઈ છે, એમની પાસેથી આપણે જાણીશું કે રિયા અભ્યાસ ત્યાં કરવા માટે કેમ ગઈ હશે. પણ વાત એ છે કે મેડિકલની જ્યારે વાત હોય ત્યારે ભારત દેશમાં સીટ ઓછી થવાના કારણે જ આવા યુક્રેનમાં કે પછી કિર્ગિસ્તાનમાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જતા હોય છે.
સાવ એવું નથી પિનલબેન, અહીંયા પણ આપણી પાસે હવે ભણવાની તમામ પ્રકારની સારામાં સારી વ્યવસ્થાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. ખાલી મેડિકલ સ્ટુડન્ટ પરદેશ જતા એવું નથી, ઘણા બધા ક્ષેત્રોમાં પરદેશ ભણવા જાય છે. તમે આજે જો તાજેતરના અહેવાલો જોયા હશે તો હિન્દુસ્તાન
નહીં, દિગનભાઈ, એ જ વાત કરું છું કે મેડિકલમાં આપણે આગળ હોવા છતાં હોવાના લીધે જ અહીંયા સીટો ઓછી પડી જાય છે, જેના કારણે એ અભ્યાસ માટે વિદ્યાર્થીઓ ત્યાં જાય છે.
ના, હું એ જ વાત પર ધીરે રહીને આવું છું કે જયારે પરદેશ ભણવા જવાની આ વાત આવે અને જે તમે વાત કરી એ પ્રમાણે આપણે ત્યાં છે ને એક ગાડરિયો પ્રવાહ છે. પિનલ અમેરિકા ગઈ તો ચલો દિગંત પણ એમ થાય કે હું અમેરિકા જઉં, હું જઉં એટલે મારી પાછળ બીજો ફ્રેન્ડ પણ દિગંત ત્યાં છે, બધું ગોઠવાઈ જશે, ત્યાં ભણવાનું સારું છે, ત્યાં રહેવાનું સારું છે. એટલે સૌથી પહેલા તો એક પ્રકારની એક આ માનસિકતાથી બહાર આવવું પડશે કે મારો મિત્ર ત્યાં છે એટલે મારે પરદેશ જવું જોઈએ, એમાંથી બહાર આવો. બીજી વાત એ છે પિનલ, આ બહુ ગંભીર વાત હવે હું આપને કરું છું કે ઘણા બધા મોટાભાગના વિદ્યાર્થીઓ જે આવી રીતે આવા નાના દેશમાં જવા માટે, ડિગ્રી લેવા જવા માટે જતા, એનું એક કારણ એ પણ છે જે મારા ધ્યાનમાં આવ્યું છે, કદાચ હું ત્યાં ખોટો હોઉં તો મને સુધારી શકે છે કોઈ, કે અહીંયા જે મા બાપ પોતે સારી એક હોસ્પિટલ બનાવી હોય, સારી ડોક્ટરની પ્રેક્ટિસ ચાલતી હોય, પણ અહીંયા એમને એમનો વારસો, એમની હોસ્પિટલનો વારસો, એમની ડોક્ટરી વ્યવસાયનો વારસો જ્યારે એમના બાળકોને આપવો હોય ત્યારે અહીંયા એમને સારું હું બીજી રીતનું કોઈ ભણાવીને જો એક ડિગ્રી જો જોઈતી હોય તો પરદેશની આવી કોઈ ડિગ્રી લઈને પણ એ પોતાના કોઈ વાલીઓ પોતાના બાળકોને આવી ડિગ્રી મંગાવવા લેવા માટેનો એક પ્રયાસ કરતા હોય છે.
જી બિલકુલ.
બીજું મેં જેમ કહ્યું ગાડરિયો પ્રવાહ અને એક આ વારસો જાળવવા માટે જે અમુક ડોક્ટરો પોતાના બાળકોને જે કરવા માટે કરતા હોય. ભણવાની બાબતની જયારે વાત આવે તો તમારી પાસે ભણવાના અહીંયા 1000 રસ્તા છે. સીટો ઓછી છે, વધારે છે એ સવાલ પછી આવે, પણ જો તમારે ભણવું જ હોય તો તમે ત્યાં જઈને જ ભણો છો ને અહીંયા નથી ભણતા એવું કંઈ માનવાની જરૂર નથી. અહીંયા પણ આપણી પાસે પૂરતી સગવડ છે, આપણી સગવડોનો લાભ લેવો જરૂરી છે. આજે દરેકને ભણવાની ઈચ્છા હોય, મારે અમદાવાદમાં એડમિશન જોઈએ છે, મારે ગાંધીનગરમાં જોઈએ છે, પણ ઘણા બીજા શહેરો હોય જે દૂરના રિમોટ, ત્યાં કોઈને જવાની, ભણવાની કે પ્રેક્ટિસ કરવાની ઈચ્છા હોતી નથી. એટલે આવા કારણે એક સીટોનું બેલેન્સ ના હોય એવું એક વાતાવરણ ઊભું થાય.
ઓકે, જીતુભાઈની પાસેથી આપણે જાણીએ કે રિયા કિર્ગિસ્તાનમાં મેડિકલ અભ્યાસ માટે શા માટે ગઈ અને એની સાથે અન્ય કેટલા વિદ્યાર્થીઓ ત્યાં ગયા હતા? રિયા જ્યારે ગઈ હશે ત્યારે એના અન્ય મિત્રો પણ એની સાથે હશે ને અત્યારે પણ તેઓ એની સાથે હશે ત્યાં? જીતુજી.
હા મેડમ, ઘણા ગયા છે સુરતમાં.
પણ એકચ્યુઅલી મારું ગ્રેજ્યુએટ ઓછું છે. મારા વાઈફ ને એ રિયા બેઉ હેન્ડલ કરતા હોય છે કે હું તો બોમ્બે અપડાઉન કરું છું, એટલે મને વધારે એટલી બધી માહિતી ના હોય.
ઓકે, અને જ્યારે રિયા ત્યાં ગઈ છે ત્યાર પછી આપનો સતત સંપર્ક રહેતો હોય છે રિયા સાથે? જી જીતુજી.
હા હા હા.
ઓકે, ત્યાં જનરલી અત્યારે આજે કંઈ પણ બન્યું છે, ચલો આ અચાનક જ બન્યું છે, ત્યાં વિદ્યાર્થી સ્થાનિકો વચ્ચે આ જે મામલો આવે ને તેના કારણે આ ઘટના બની છે. બાકી જો વાત કરીએ તો રિયા સતત આપના સંપર્કમાં રહેતી હોય ત્યારે ત્યાં કેવી રીતે એને સપોર્ટ હતો? અને એની સાથે સાથે એવું પણ કહીશ કે અત્યારની જે સ્થિતિ છે ત્યારે શું આપને કોઈ જાણકારી છે કે હાલમાં રિયાની સાથે કેટલા વિદ્યાર્થીઓ છે કે જે ત્યાં ફસાયેલા છે?
ઘણા બધા મેડમ છે એમની જોડે, અને એમને પણ સરકારને કીધેલું છે કે ભાઈ બને ત્યાં સુધી અમને અમારા વતન પરત અમને અહીંયાથી જલ્દીથી જલ્દી તમે લાવો.
ઓકે, સરકાર તરફથી આપની સાથે કોઈ વાતચીત કરવાનો પ્રયાસ થયો છે કે આપની સાથે વાત કરી છે?
હાજી મનસુખ, હા, મનસુખભાઈ માંડવિયા અમારા અંકલે એમની જોડે વાત કરી, એ સતત સંપર્કમાં જ છે અને એનું એવું કેવું છે કે ભાઈ અમે બને ત્યાં સુધી અમે અમારી ફૂલ ટ્રાય છે અને અમે લાવીશું.
જી, ઓકે. એની સાથે જીતુજી કોઈ વાત એવી રીતના થઈ છે, કારણ કે ત્યાંના જે પણ સ્થાનિકોને આ જે કંઈ પણ થઈ રહ્યું છે ને એમાં ટાર્ગેટ ઇન્ડિયન્સ નથી, ભારતીય વિદ્યાર્થીઓ નથી. જે કંઈ પણ થઈ રહ્યું છે, જે પ્રકારે દિગંતભાઈએ પણ વાત કરી, જસ્ટ because કે ત્યાંના લોકો અને જે એમના ટાર્ગેટ છે એમ કારણ કે બાંગ્લાદેશ અને પાકિસ્તાનીઓ, એ લોકોના પણ જે સ્કિન કલરના કારણે જે એમને ન ખબર પડી રહી હોય કે આ ભારતીયો છે કે જેટલા વિદ્યાર્થીઓ છે તેના કારણે આ થઈ રહ્યું છે. રિયા સાથે એના વિશે કોઈ વાતચીત થઈ આપની?
ના મેડમ, એ કઈ વાત નથી.
હવે અત્યારે ત્યાં ખાવા પીવાનું પહોંચ્યું છે? કારણ કે જ્યારે વાત થઈ છે ત્યારે એવું પણ જાણવા મળ્યું હતું કે ત્યાં બધો જ પુરવઠો એ પણ ખૂટી ગયો છે, ત્યાં પાણીની વ્યવસ્થા નથી, જમવાનું નથી. તો હવે શું સ્થિતિ છે તેના વિશે કોઈ જાણકારી મળી છે?
એની યુનિવર્સિટી છે, એમના મેમ એમના સર છે, એને હેલ્પ કરી છે છેલ્લા 2-3 દિવસ, બે દિવસ થયા કે અમને થોડું થોડું એ લોકો બધું પ્રોવાઈડ કરે છે અહીંયા, અને ત્યાંનો અમને ઘણો સાથ સહકાર છે.
ઓકે, એમને સુરક્ષા આપવામાં આવી છે? કારણ કે હુમલો થઈ રહ્યો છે, હિંસા ભડકી રહી છે, ક્યારે પણ એમના પર હુમલો થાય છે, તો એમને પોલીસ બંદોબસ્ત આપવામાં આવ્યો છે?
ના, ચોક્કસ મેડમ. અને એ જે ફ્લેટમાં રહે છે નીચે ચોથા માળ ઉપર રહે છે અને નીચે ત્યાંની પોલીસ પણ મૂકી દેવામાં આવી છે.
હા, ઓકે દિગંતજી, હવે આપણે કહી શકીએ છીએ કે અત્યારે ગવર્મેન્ટ એક્ટિવ છે, હવે આ વિદ્યાર્થીઓ સુરક્ષિત છે તેવું માની શકાય છે. પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે, તો હવે આપણે માની શકીએ છીએ કે વિદ્યાર્થીઓ સુરક્ષિત છે.
બિલકુલ બિલકુલ, અત્યારે ફ્રોમ the day first સુરક્ષિત છે. પણ એક જયારે ભયનો માહોલ પિનલ કોઈ પણ આવા બનાવોના લીધે થાય, એક આ તો હુમલાની વાત થઈ, એક નાનકડો ધરતીકંપ અથવા તો પૂરની પણ જો ઘટનાની સમાચાર વહેતા થઈ જાય તો લોકો જે હતપ્રસ્ત થઈ જાય અને જે લોકોમાં ભયનું વાતાવરણ ફેલાય, બિલકુલ એવું વાતાવરણ થયું છે. રહ્યો સવાલ ખાવા પીવાની વ્યવસ્થાનો, પરદેશમાં જયારે આપણે જઈએ ને ત્યારે સ્વાભાવિક રીતે આપણે આપણી ભોજનની વ્યવસ્થાને આપણી ઈચ્છા વધારે રાખતા હોય અને કિર્ગિસ્તાન જેવા શહેરો દેશમાં આપણને જયારે આવા ભોજનની વ્યવસ્થા ના મળે એટલે ચોક્કસ એક સ્ટોર પર આપણે આધાર રાખવો પડે. એ સ્ટોરમાં એમને લેવા જવાની અત્યારે મુશ્કેલી થતી હોય, પણ સ્વાભાવિક રીતે બ્રેડ ને એ બધી બેઝિક બ્રેડ છે, દૂધ છે, ફ્રૂટ છે, એ બધું મળી રહેતું હોય. પીવાના પાણીની જે વાત કરી, પરદેશમાં પીવાના પાણી બીજા ત્રીજા માળ સુધી તમે ટેપ વોટર, મ્યુનિસિપલ પાર્ટીનું જે પાણી આવતું એ તમે પી શકો છો. પણ તમે વધારે ઉપર જો રહેતા હો તો તમારે એના માટે પેલા પીવાના બોટલ જે મંગાવવા પડે, જે આપણે ઇન્ડિયામાં પણ મંગાવીએ. આ કદાચ ત્યાંની અછત થઈ હોય, પણ એ ક્ષણિક છે. અત્યારે હાલ મારા અહેવાલ, જે હું લેટેસ્ટ અહેવાલ મેં જે વિદેશ મંત્રાલય તરફથી પણ મેં મેળવ્યા છે એ પ્રમાણે ત્યાં અત્યારે આપણા વિદ્યાર્થીઓ સુરક્ષિત છે અને જેને પાછા આવવું હશે એને પાછા આવવાની સારામાં સારી વ્યવસ્થા પણ આપણે ભારત સરકાર તરફથી ગોઠવાઈ રહી છે.
પણ ત્યાંના વિદ્યાર્થીઓને અત્યારે પાછા આવવું જ છે, જેમ કે જીતુજી સાથે પણ આપણે વાત કરી રહ્યા છીએ અને આ વિદ્યાર્થીઓ પણ કહ્યું છે અને કદાચ ત્યાં વેકેશન પણ છે અત્યારે, તો એ બધાને ત્યાં પાછા આવવું છે. અને એ પણ જાણકારી મળી રહી છે દિગંતજી કે એમની જે ફ્લાઇટ હતી એ હોલ્ડ કરી દેવામાં આવી છે, તો એના વિશે કોઈ માહિતી મળી રહી છે ક્યારે એ લોકો પાછા આવી શકશે?
ફ્લાઇટ એમની કઈ હોલ્ડ કરવામાં આવી છે એની હજી મારી પાસે કોઈ માહિતી નથી, પણ આપણા ભારતીય વિદ્યાર્થીઓ જેને પાછા આવવું છે એના માટેથી ભારત સરકાર અને ત્યાંની ઇન્ડિયન એમ્બેસી દ્વારા એક સ્પેશિયલ એક હેલ્પલાઇન નંબર પણ એના માટે રજૂ તૈયાર કરવામાં આવ્યો છે. કોઈને પણ ત્યાં પ્રોબ્લેમ હોય તો હેલ્પલાઇન નંબરથી તમે પણ જો અત્યારે હેલ્પલાઇન નંબર એ નંબર તમે અહીંથી ડાયલ કરશો તો તમને પણ એનો પ્રોપર જવાબ મળશે. એટલી એક્ટિવ એ લાઈન છે. એટલે ત્યાં અત્યારે વિદ્યાર્થીઓ, સૌથી પહેલી બાબત એ છે, મારા ટીવીના માધ્યમથી આપને અને બધાને એ જ કહેવું છે કે વિદ્યાર્થીઓ સલામત છે અને એ વિદ્યાર્થીઓના વાલી જે અહીંયા ભારતમાં હોય એમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે તમારા બાળકો માટે એટલા બધા ચિંતિત ન રહેતા, કારણ કે એમને કશું થવાનું નથી. આપણે બધા સુરક્ષિત રીતે એમને પાછા આવવા હશે એમને લાવીશું. કદાચ કોઈને ન આવવું હોય ને એમનું ભણવાનું ત્યાં ચાલુ રાખવું હોય તો રહી શકશે. પણ બીજી એક ખાસ વાત
તો જીતુજી, આપે શું નિર્ણય લીધો છે? એક જ મિનિટ દિગંતભાઈ. જીતુજી, રિયા પાછી આવી રહી છે કે કેમ? એની સાથે જે લોકો છે એ લોકો પાછા આવી રહ્યા છે કે કેમ?
એમની જોડે છે એ બી આવે છે અને રિયા પણ આવે છે, કારણ કે એ તો સમજો ને કે ભાઈ બચ્ચું છે એટલે થોડુંક ગભરાયેલી છે.
ઓકે, પાછા આવવાની વ્યવસ્થા થઈ ચૂકી છે? આપને ખ્યાલ છે ક્યારે એની ફ્લાઇટ છે, ક્યારે એ પાછી આવી રહી છે, એ વિશેની માહિતી આપને મળી ગઈ છે?
ના મેડમ, હજુ નથી કઈ માહિતી.
ઓકે, કેમ હજી કેમ સંપર્ક નથી થઈ રહ્યો જીતુજી? આપની સાથે સીધી વાત કેમ નથી થઈ રહી રિયા જોડે?
મેં છેલ્લે 7, 7:30 વાત કરી પછી કઈ મને એનો મેસેજ આવ્યો નથી.
ઓકે દિગંતજી, હજી પણ સંપર્ક નથી થઈ રહ્યો, જેમ કે આપણે વાત કરી રહ્યા છે. આપે કહ્યું કે હેલ્પલાઇન નંબર ચાલુ છે, સીધા જે સ્ટુડન્ટ્સને આવવું હોય તે આવી શકે છે. તો આપ કોઈ એડવાઇસ આપવા માંગશો જીતુજીને, કારણ કે હજી એમનો સંપર્ક નથી થઈ રહ્યો?
બિલકુલ, જીતુભાઈ સાથે, જીતુભાઈને એમના માટે મારી પૂરી સહાનુભૂતિ છે, પણ સાથે સાથે જીતુભાઈ અને તમામ વાલીઓને હું કહેવા માંગુ છું કે જે હેલ્પલાઇન નંબર છે ઓનલાઈન અવેલેબલ છે, એ હેલ્પલાઇન નંબરથી પણ તમે ત્યાંની કિર્ગિસ્તાનની એમ્બેસીમાં તમે સંપર્ક કરીને તમારા વિદ્યાર્થીનું નામ આપશો એટલે તમારી બધી જ માહિતી તમને ત્યાંથી મળી જશે. એટલે મહેરબાની કરીને જીતુભાઈ તો ખાસ આપણી સાથે છે જ, પણ બીજા વાલીઓને પણ હું ખાસ રિક્વેસ્ટ કરું છું કે તમે એટલા બધા તમે પેનિક ના થતા, તમે ચિંતા ના કરતા, તમારા બાળકો સલામત છે અને સલામત રીતે પાછા પણ આવશે.
જી જીતુજી, આ જે કંઈ પણ બન્યું છે ચોક્કસપણે આપે કહ્યું, દિગંતભાઈ આપને જણાવ્યું, આ હેલ્પલાઇન નંબર પર કોલ કરીને આપ પૂરી જે માહિતી છે તે મેળવી શકો છો. રિયાની કદાચ કોઈ કારણસર જો સંપર્ક નથી થઈ રહ્યો તો આપ સંપર્ક કરી શકો છો અને આપ ખાસ આપ એ પણ જાણકારી મેળવી શકો છો કે એમની ફ્લાઇટ ક્યારે છે. પણ એની સાથે એ પણ પૂછવા માંગીશ કે હવે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે, શું કોઈ વાતચીત થઈ છે કે તેઓ પાછા જઈને ત્યાં અભ્યાસ કરશે કે ક્યાંક ભયનો માહોલ એટલો વધારે જોવા મળી રહ્યો છે કે હવે તેઓ ભારત પાછા આવવા જ માંગે છે? જી જીતુજી,
હવે મેડમ, એ તો એ લોકોનું છે કે વિદ્યાર્થીઓનું એ તો છે.
તો આ રિયાને આપનો શું નિર્ણય છે?
એ આવે પછી કઈ બી અમે ડિસ્કસ કરીશું કઈ રીતનું શું છે શું નહીં.
જી બિલકુલ.
અત્યારે કઈ હાલ હું તમને જણાવી ન શકું મેડમ વાત.
ઓકે દિગંતજી, બિલકુલ. અત્યારે જે વિદ્યાર્થીઓ છે હવે એમનો અભ્યાસ ચાલતો હશે ને, આ કઈ એવી બાબત નથી કે કોઈ યુદ્ધ થઈ ગયું હોય કે પછી લાંબા ગાળે આ કોઈ સમસ્યા ચાલવાની હોય.
બિલકુલ બિલકુલ.
આ એક હિંસા ઘડેલું છે અને એને કદાચ શાંત કરી દેવામાં આવી છે.
પિનલબેન, જે હેલ્પલાઇન નંબર છે, હું
જી
પિનલબેન, હેલ્પલાઇન નંબર જો જોઈએ તો અત્યારે આપણે આ તમારા ન્યૂઝ ચેનલથી આપણે આપી શકીએ.
જી બિલકુલ.
કિર્ગિસ્તાનની ઇન્ડિયન એમ્બેસીનો વેબસાઇટ, સોરી, હેલ્પલાઇન નંબર છે 0555 0555 710041.
જી જી
આ હેલ્પલાઇન નંબર છે. અહીંથી પણ તમે ત્યાં ડાયરેક્ટ વાત કરીને તમે માહિતી મેળવી શકો છો. દરેક વાલીઓ આ નંબર પર ડાયલ કરી શકે.
જી દિગંતજી, હવે એક ઓવરઓલ આપણે એ પણ એક વખત જે સામાન્ય લોકો છે, જે વ્યુઅર્સ છે અને બહાર જઈને જે લોકો ભણતા હોય છે, યુક્રેન હોય, કિર્ગિસ્તાન હોય, જે પણ કારણ હોય જેમને બહાર અભ્યાસ માટે જવું રહેતું હોય છે, એમને હંમેશા સુરક્ષિત રહેવું અને આવી કોઈ પણ સમસ્યા થાય તો શું કરવું અને ભારતીય એમ્બેસી મદદરૂપ રહેતી હોય છે, એમને માત્ર શું કરવું રહેતું હોય છે, શું કહેવા માંગશો? અત્યારે પણ જે પ્રકારે વિદેશ મંત્રાલયના આંકડા સામે આવે છે, કિર્ગિસ્તાનમાં લગભગ 14,500 વિદ્યાર્થીઓ છે અને જે ફસાયા છે ગુજરાતીઓ 100 જેટલા વિદ્યાર્થીઓ ફસાયા છે. જી
પિનલબેન, પરદેશ કોઈને પણ ભણવા જવું એમનો અધિકાર છે અને જવું પણ જોઈએ. જે સારું ભણતર મેળવવું હોય, એમને જેમ લાગે કે મારે પરદેશ જવાથી ફાયદો છે, પણ એ બાબતે આવું કંઈ જયારે તમે કોઈ પણ બાળક અથવા તો વાલી વિચારે તો સૌથી પહેલા તો એ દેશની એજ્યુકેશન સિસ્ટમ, એ યુનિવર્સિટીના રેન્કિંગ, એના ઇન્ડિયામાં આવેલા રિપ્રેઝેન્ટેટિવ, એની સાથેની તમામ માહિતીઓ સંપૂર્ણ રીતે એકત્રિત કરીને તમે જો તમારા વિદ્યાર્થીઓને મોકલવા મોકલે વધારે સારું રહે. બીજું એ વાત એ છે કે કિર્ગિસ્તાનમાં આપણા કદાચ ઓળખીતા પાળખીતા ના હોય, પણ બીજા દેશોમાં ધારો કે અમેરિકા ભણવા મોકલવું હોય કે અમેરિકાની પણ ઘણી યુનિવર્સિટીમાં આવા પ્રોબ્લેમ થયેલા છે. એટલે જ્યાં તમારા પરિચય હોય ત્યાંથી તમે પહેલા યુનિવર્સિટીના રેન્કિંગ અને એની માહિતી પૂરી મેળવીને એ એજ્યુકેશનનું પછી ભારત આવ્યા પછી શું એનું મહત્વ રહેશે, આ બધી તપાસ જતા પહેલા કરવો જરૂરી છે. ગયા પછી તો તમારા માટે ત્યાં એમ્બેસી છે, આપણી ભારત સરકાર છે, કારણ કે તમે ભારતના મૂળ નાગરિક છો એટલે એ મદદ તો મળી રહેશે. પણ તમે જતા પહેલા જો આટલી તકેદારી નહીં રાખો તો ત્યાં ગયા પછી કોઈ પ્રોબ્લેમ થાય અને પછી આપણે કોઈને દોષ આપીએ, એના કરતા આપણે પહેલેથી સાવચેત રહેવું બહુ જરૂરી છે. એક સિમ્પલ દાખલો એવો છે કે ટ્રાફિક સિગ્નલ ઉપર લાલ લાઇટ હોય અને છતાં પણ આપણે જો વાહન હંકારીએ તો સ્વાભાવિક છે કે અકસ્માત થવાના સંજોગો બની રહે. એટલે આપણે એ લાલ લાઇટ સમજીને આપણે દરેક દેશને, એની યુનિવર્સિટીને, ત્યાંની એજ્યુકેશન સિસ્ટમને, ત્યાંના રેન્કિંગને, ત્યાંની ભૌગોલિક સ્થિતિને બધું જાણકારી સૌથી પહેલા મેળવવી બહુ જ જરૂરી છે દરેક વાલીએ અને દરેક બાળક.
જી બિલકુલ. જીતુજી, અંતમાં આપનું શું કહેવું છે? આપની કોઈ વાત સરકાર સુધી પહોંચાડવા માંગો છો? આપ શું ઈચ્છો છો? શું કહેશો અંતે?
સરકારે ઘણી મદદ કરી છે અને હું મોદી સરકારનો આભાર માનું છું કે ખૂબ સારું કામ કર્યું અને એકદમ એક્શન લીધી.
જી ઓકે. અને અમે એવી આશા રાખીએ છીએ કે આપનો જે સંપર્ક અત્યારે નથી થઈ રહ્યો રિયા સાથે, ખૂબ જ ઝડપથી આપનો સંપર્ક થઈ શકે અને રિયા પાછી આવી જાય અને પછી આપ જે નિર્ણય લેશો. ચોક્કસપણે હવે કોઈ ડરની વાત નથી, કોઈ ભયનો એવો માહોલ નથી. ગવર્મેન્ટ પણ આપને સાથ આપી રહી છે, પોલીસ બંદોબસ્ત પણ ત્યાં છે. થોડા સમયની આ વાત છે. ઘણી વખત કોઈ સિચ્યુએશનલી આવી કોઈ મોમેન્ટ બનતી હોય જેના કારણે આવું કંઈ હોય છે, એટલે આ બધું શાંત પણ પડી જશે. બીજા અન્ય જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ પાછા આવી શકે. જો એમનું આવવું હોય ને પછી અભ્યાસ કરવું હજી આગળ હોય તો પણ લોકો કરી શકે છે, લોકો એવી અત્યારે તો જાણકારી આપણને મળે. સમય અહીંયા સમાપ્ત થાય છે. દિગંતજી અને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વિદેશમાં ફસાયા ગુજરાતીઓ અને પણ અત્યારે જે સ્થિતિ છે આપણે જોઈ શકીએ છીએ, જે પ્રકારે આપણે વાત કરી રહ્યા છે, જે પ્રકારે વિગતો મળી રહી છે, હવે એ વિદ્યાર્થીઓ સુરક્ષિત છે. ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, ખાવાનું પીવાનું એ પણ પહોંચાડવામાં આવી રહ્યું છે. પણ આવું જ્યારે પણ કંઈ બનતું હોય તો તેના શું કારણો ઘણી વખત રહેતા હોય છે અને જ્યારે આવું બને ત્યારે શું કરવું જોઈએ, કેવી રીતે ભારતીય એમ્બસી અને જે ગવર્મેન્ટ છે આપણને મદદરૂપ થતી હોય છે. પણ એની માટે જતાં પહેલાં ત્યાંની યુનિવર્સિટી, તમે જેના થ્રુ જઈ રહ્યા છો એ લોકો કેટલા સેફ છે, એ લોકો ખરેખર કેટલા લીગલ છે, આ બધું સમજવું ખૂબ જ જરૂરી છે. કારણ કે જો માત્ર લાઈમાં કે મારે માત્ર વિદેશ જવું છે અને એ ગમે તે રીતે જવું છે એવું વિચારીને જશો અને તમે ક્યાંક ફસાશો તો કદાચ તમને ગવર્મેન્ટ પણ મદદરૂપ નહીં થઈ શકે. આ તો વિદ્યાર્થીઓ જે ખરેખર પોતાની પ્રોસેસ કરીને ગયા છે એમને આપણે જોઈ શકીએ છીએ સરકાર કેવી રીતે મદદરૂપ થઈ રહી છે. જેમને પાછા આવ્યા છે એ લોકો પાછા પણ આવી જશે અને અત્યારે તેઓ ત્યાં સુરક્ષિત પણ જોવા મળી રહ્યા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.